સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપીને ભગવાન કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે કલ અહીંયા ગંગા અને સાગરનું જ્યાં મિલન થાય છે ત્યાં ગંગા સાગરના મિલને જાય છે. કલકત્તાની પાસે આ ગંગા સાગરનું મિલન થાય છે, ત્યાં કપિલ નારાયણ ભગવાનનો આશ્રમ છે. બાપુ જઈ આવ્યા તમે ગંગા સાગર? કલકત્તા જ આવ્યું ને? હવે અમારે ટિકિટ લખાવવાની છે ગંગા સાગરની, બરાબર ને? કથા ઉપરી થઈ જાય ને તમને બધાને ટિકિટ મારા તરફથી, આપણે આખો સ્ટાફ ગંગા સાગર ઓરિસ્સા, એ તો જગન્નાથપુરી ને, આપણે જવાનું છે, વાત ફાઇનલ છે ગંગા સાગર. હવે તો ભ્રમણ જ કરવાનું છે, ન કરવું. જીતુભાઈ તમારે આવું છે તો તમારી ટિકિટ લખાઈ દઉં. પણ એક વાત છે, એ ગમે એટલા કામમાં હોય, આ કથા પેલા હું એને હું સુરતમાં જાઉં અને ફોન કરું ને કે હું અહીંયા ઓફિસે આવ્યો છું ને કામ છે, એ અઢાર કામ પડતા મૂકીને સીધા મારી ઓફિસે, ગમે ત્યાં હોય સીધા મારા ઓફિસે. હવે અમારે ઓફિસ બંધ કરીને ક્યાંક આશ્રમ મારવો પડશે લાગે છે એવું, બરાબર ને બાપુ? હવે આશ્રમ બનાવવો પડશે, હવે ક્યાંક આશ્રમ જોશું, પણ ખાલી આશ્રમ નથી બનાવવો. આશ્રમની હારે એક વિદ્યાનું ધામ બનાવવું છે. એક સરસ મજાની બ્રાહ્મણોના સંતાનો માટે વેદશાળા બનાવી છે અને વેદશાળામાં બ્રાહ્મણો ભણે અને આ વેદની સંસ્કૃતિને ઝળહળતી એક જ્યોત કરે, આવી એક ઈચ્છા છે મારી. મળી રહેશે, ઠાકોરજીની ઈચ્છા છે ત્યારે. સારી જગ્યા ક્યાંક આમે રોડ ટચ જોઈને પાછી આપણે સાધુને આપણે રોડ ટચ જ જોઈ, બીજું આપણે લોકેશન વાળી જોઈ ભાઈ તો મેળ આવે. એ સત્સંગ હોલ હશે ત્યાં. સપનાઓ તો ખૂબ ઊંચા છે, પછી જોઈએ હવે અરવિંદભાઈ, બરાબર ને? પછી ત્યાં બેહીને આપણે બે સત્સંગ કરીશું. બીજું હું, આપણે કોઈકના ઘેરે બેહવું, ઓફિસમાં બેહવું, આપણને કોઈક નડે, એના કરતાં મારે એ ને એ એ કુટિયામાં બેહીને આપણે બે ગાવું. આપણે બેન ધંધો હું જ બીજો એ જ કરવું છે આપણે બેન. મારે અરવિંદભાઈ જ્યારે મને મળે ને ત્યારે કેટલો સમય તમે નહીં માનો એની શું છે? હા, તેને બંધ રાખો. હવે એક વખતનો પ્રસંગ છે જ્યારે એમની દીકરીના લગ્ન હતા, મને માંડવાંદી કંકોત્રી દેવા આવ્યા હો. મેં ના પડી તમે આવતા નહીં, તો એ કંકોત્રી દેવા આવ્યા, એટલું બધું ત્યાં કામ હતું ને તો મારી હારે એક કલાક સવા કલાક એટલે સત્સંગ કર્યો સાહેબ. હવે માણસ લગ્ન મૂકીને મારી પાસે સત્સંગ કરવા આવે, વિચાર કરો, એને લગ્નની નથી પડી, એને લગ્નની પડી છે સાહેબ, લગ્નની પડી છે. હમ લગ્નની પડી છે. તમને સમજાય તો તમારા ભાગ, નકર મારા ભાગ.
એટલે અમે ન્યા કરશું. હવે જગ્યા તો ગોતવી જ પડશે, કારણ કે આ સંકલ્પ થયો છે સરદારધામ નિવાસી સત્ય ગુરુદેવ પૂજ્યપાદ નિત્યસુખદાસ સ્વામીને. હમણાં હું ભાવનગર મળ્યો ને ત્યારે મધ્યરાત્રિએ મને એમણે વાત કરી કે દાદા, મને હમણાં સંકલ્પ થયો છે કે જેમ પોરબંદરમાં સાંદીપની છે ને એમ તમારો એક સાંદીપનીનો આશ્રમ તમારો હોય ને જ્યારે સદગુરુને આવો દર્શન, આવો સંકલ્પ થયો છે ને તો ઠાકોરજી બહુ જલ્દી પૂરો કરાવશે, આવો મને પણ ભરોસો છે સાહેબ. સંતોને મારા માટે જ્યારે આવા સંકલ્પો થાય છે.